કે ના? એવી જ રીતે જેમ દૂધની અંદર આપણને પરોક્ષ રીતે ઘી નથી દેખાતું, એવી જ રીતે આ જગતની અંદર કણે કણની અંદર આ જગતની અંદર જગદીશ બેઠેલો છે, પણ મને તમને ઓળખાણ નથી થતી. જ્યાં સુધી આપણે જગદીશને નહીં ઓળખી શકીએ ત્યાં સુધી પછી માત્ર ને માત્ર દૂધ જેમ દેખાય અને અંદરથી ઘી ન દેખાય એવી રીતે આપણી હાલત છે અત્યારે. બીજો પ્રશ્ન એ હતો કે પરમાત્મા મળે કઈ રીતે? પ્રોસેસ એની એ જ છે, દૂધ છે, એનું દહીં બનાવવાનું છે, એનું મંથન કરવાનું છે, એમાંથી વળી પાછું માખણ તૈયાર થાય છે અને એ માખણ જ્યારે ગરમ થાય ને પછી ઘી પ્રાપ્ત થાય. એવી જ રીતે આ જગતની અંદર આવ્યા પછી પરમાત્માના ઋણમાંથી મુક્ત થવા માટે, ઋષિમુનિઓના ઋણમાંથી મુક્ત થવા માટે થઈ અને કહેવાય છે કે મારે ને તમારે તપવું પડે, અને જ્યારે તપીએ ત્યારે જ્ઞાન અને વૈરાગ્ય એ બે આપણને પુરુષાર્થ પ્રાપ્ત થતા હોય છે. અને જ્ઞાન અને વૈરાગ્ય જ્યારે આવે ને પછી જ પરમાત્માને આપણે ઓળખી શકીએ છીએ. અને ત્રીજો પ્રશ્ન હતો રાજનનો કે બાપજી, આ પરમાત્મા શું કરે છે? અને ત્યારે બાપજીએ કીધું કે રાજન, જ્યારે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો સિંહાસન ઉપર ચડીને ન બેસાય. કે હા બાપજી, મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા ચાહું છું, આપ સિંહાસન ઉપર બિરાજમાન થાવ. રાજા તરત જ નીચે ઊભા છે અને તરે પછી પૂછ્યું છે કે પરમાત્મા છે એ શું કરે છે? અને ત્યારે એ મહાત્માએ જવાબ આપ્યો કે પરમાત્મા એક સેકન્ડની અંદર મારા જેવા સંતને રાજા બનાવે છે અને રાજાને નીચે ખડો કરી દે છે, આ કરે છે. તો બાપ પરમાત્માના હાથમાં દોરી સંચાર છે. હું ને તમે બધા જ એમના મોકલેલા એક રંગમંચ ઉપર નાટક ભજવવા માટે થઈને આવ્યા છીએ અને જેવા જેવા પાત્રો આપણને આવ્યા છીએ, એટલે આપણને અહીંયા એમ થાય કે હું કોઈનો બાપ છું ને હું કોઈની ફૂઈ છું ને હું કોઈની મામી છું ને કોઈના ફૈબા છું ને, પણ પરમાત્મા દોરી સંચાર કરે છે. મા જગદંબા હોય કે પરમાત્મા હોય, એ એની લીલા એટલે કે ખેલ કરે છે. અને ખેલની અંદર જેમ પેલી ચોપાટની અંદર જેમ સોગઠા હોય, ચેસની અંદર જેમ રમકડા હોય, કોઈ રાજા હોય, કોઈ પ્રધાન હોય, કોઈ એની અંદર વજીર હોય, આવા બધા રમકડા હોય, પણ એ ક્યાં સુધી કે સોગઠા ચોપાટ ઉપર હોય ત્યાં સુધી એ સોગઠા હોય, અને ચેસ રમતા હોય તો એ રમકડા બધા જ્યાં સુધી ચેસ ઉપર હોય ત્યાં સુધી હોય, પણ જેવી રમત પૂરી થાય એટલે બધા ભેગા કરી અને એક ડબ્બામાં આપણે પૂરી દેતા હોય છે.
એવી જ રીતે હું ને તમે આ રંગમંચ ઉપર જ્યાં સુધી પરમાત્માએ મને તમને મોકલાલે છે એ પ્રમાણે આપણે અહીંયા નાટક ભજવીએ છીએ. પણ જેવો જેવો સમય થાય એટલે વળી પાછા ક્યારેક કોરોના સ્વરૂપે, ક્યારેક ધરતીકંપ સ્વરૂપે, ક્યારેક તાઉતાઈ વાવાઝોડા સ્વરૂપે એ બધા રમકડા ભેગા કરીને પાછા ડબ્બામાં પુરાઈ જાય છે. પણ પરમાત્માએ મને તમને સમય આપ્યો છે તો બાપ સમયને સાધવાની જરૂર છે. ખરેખર માતાજીને સૌ પ્રથમ ધન્યવાદ આપીશ કે આવું રૂડું આયોજન કરી અને આપ સૌને જ્ઞાન પીરસવાની કોશિશ કરી. અને પૂર્વ જે મેં વાત કરી એ પ્રમાણે વક્તા પણ ખૂબ સારા છે, તો જેટલો લાભ લેવાય એટલો લઈ લેજો. ફરી પાછો સમય આવે ન આવે, અને આવે તો ક્યારે આવે એનું નક્કી ન હોય. પણ ગીતા માતાજી આમ તો મારા સખીથી વિશેષ મારા બેન જેવા છે, ખૂબ લાગણી છે, ખૂબ પ્રેમ છે. કથાકાર હું પણ છું અને હજી હમણાં હરિદ્વાર કથા પૂરી કરીને આવી છું, એટલે માતાજીના અનેક ફોન આવ્યા અનેક વાર. અને બન્યું એવું કે હું હરિદ્વાર નીકળી ગઈ ને માતાજી પધાર્યા, ભેગું ન થવાણું, એનો પણ મને રંજ છે, અફસોસ છે. પણ અહીંયા આજે મને ઉપસ્થિત થવાનો જે પ્રસંગ મળ્યો છે, મારી વાણીને મને આજે દિવ્ય અને ભવ્ય બનાવવાનો જે મને મોકો મળ્યો છે, રંગમંચ આપે આપ્યું છે મને, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને કૃષ્ણ પરમાત્માને એટલું જરૂર કહીશ કે અમારા ગીતા માતાજીએ જે આયોજન આ કર્યું છે ને, હે પરમાત્મા એનું ફળ તારે આપવું હોય તો આપજે, ન આપવું હોય તો કાંઈ નહીં, પણ આવા નવા સત્કાર્ય કરે એના માટે થઈને અમારે ગીતા માતાજીને બળ જરૂર આપજે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.